ની કલમ બનાવી છે.
કોઈ
શું બોલું છે વાવારો પંચવારો કે ત્રણે ભેગા કરો ને અગિયાર બનાવવા છે.
છે જો પાંચ જ
પણ બુના ભગવાનના ઘર હું હાચી હાચી ને હાચી વાતો તો જ નવું બનાવજો, નક બનાવતી નહીં. અને અહીંયા ખેલ મંડાતા હોય આ નવું ભરી હશે તો મને નવ ગણવામાં મને પાછો પડવા દેશે નહીં.
નહીં.
સભાવાળો હે રવિ, આ ગણજી મારે બાર નહીં કરવાના.
જોજે બાપા, બાર જ છે.
રવિ મારે બાર નહીં કરવાના એમ કરી નાખું છું,
બારે છે બાપા,
બાર
પણ મારે તો હારી કલમ જોવે છે અને ગાડા દહ પૂરા કરવાના છે.
છે. દસ
શું બોલું
છે બાપા.
છે. દસ
કે દહ બના તેર તો બનાવું છે લ્યા.
જો હે ત્રણ હે કોની પાસે?
છે. ત્રણ છે. સોળ થયા.
ફોર છે બાપા. ફોર ને ઓગણીસ, બાવીસ,
ચારે ચાર ત્રણે ત્રણે હેડે એમ ખમા તને.
કેટલા થયા?
બાવીસ.
બાવીસ થયા.
એ જવા વાળો અઠ્યાવીસ આ બન્યા.
આર્યા દાદા.
ગણજો ગણજો ગાંડો ગણતા તમને આવડે, મન નહીં આવડતું.
હા,
હું તો અભણ દેવ છું.
હા દાદા.
કે અઠ્યાવીસ બન્યા હશે અને બત્રી કરવાના છે. ગાડો મેલવા મંડો ને
બત્રીસ થયા. બત્રીસ થયા.
કે જયદેવ મારો ભગવાન ચોત્રી ચાક નહીં ભરતો એના આઠ દુ હોળ મેક દો.
જય બાપા. હા, આઠ તો છે જાય.
હા હા.
ફોર છે
શું બોલો?
અડતાલીસ.
આઠ દુ હોળ બોલ્યો, હોળ મેં ક્યાં ભાઈ?
હા હા, મૂકી દે મૂકી દે.
કેટલા
અડતાલીસ છે ને બત્રીસ હોળ મિલે.
અડતાલીસ દહ હું મેલો કેટલા થાય?
જય હો દાદા.
હે મને ખબર નહીં પડતી, હું અભણ છું.
બાપા.
પણ મારો ભગવાન આ બોચરના ઘરના ભારી જેવો હોય ને બોચરના થડામાં કંઈક ભારી ગયો હશે અન કોક ભુવાએ આલેલું કોક મેલી વસ્તુ અંદર પડી હશે. અને આ ખેલ અહીંયા મંડાતા હોય સભાવાળો. આ નાકે નાકો મેં પકડ્યું, પણ અહીંયા નાકે અઠવાડિયું બંધ રહે ને અઠવાડિયું ચાલુ રહે એવી વાત મંડાઈ છે. પણ આ થડામાં કંઈક વાત પડી છે અને મારો ભગવાન કોઈ મેલો ભુવો આવી અન કોક અખત ઝાંપડીને ઘાલીને જતો રહ્યો ને તો આવા ખેલ મંડાય, નક મંડાય નહીં લે સભાવાળો.
જય જય બાપા.
હા પટેલો, પેટમાં તો વાત એવી લઈને આયા છો કે હવે તો જોગીને ઉતારવો ને જોગી પંચાયત કરે.
જય દાદા.
શું બોલું? એ પેટમાં તો એવી વાતો લઈને આયા કે જોગી બોલ અને જોગી
ઓલા બિસ્ટુલ મિલ
હમણાં મૂકીને
પંચાયત કરે.
તો વાંધો ના, તો અંતરે લપી
તૈણેના પેટમાં એવી વાત પડી. એ
અહીં તો અહીંયા બિસ્ટુલ મેં કીધું છે શાદન બિસ્ટુલ મિલ જાય છે.
હમણાં મૂકીને
એ
બીજી મિલ બીજી બીજી મિલ જાય જોરી લાઈટ લેતો જા.
આ બી હાલ જ.
હણ પટેલો,
જય જય બાપા,
કે પેલી મારો ગોગો કલમ લેશે અને પછી મારો જોગી ઉતરી જો તમારી પંચાયત પૂરી ના કરી આલે ને તો તો નકામી વાત પડે છે. બાબારો પંચવારો એ ક્યાં નવ બન્યા હશે.
જય જય બાપા, જય જય
અને જયદેવ, અને જો અગિયાર પૂરી ના કરી આલું હું ભોગો નહીં લે છે.
જય હો, જય હો બાપા, જય જય બાપા.
બાબારો પંચવારો હવની જય એવું બોલતો. ગઢવી મોગલ ના ના લાયો.
જય બાપા.
ગઢવી મોગલ જબરી હે.
આઠ
મોગલ જબરી, પણ મોગલ ની ભૂલમાં આવે એટલે એ જબરી થઈ જાય. એટલે છે બાબારો પંચવારો હવની જય બોલતો જવું લે.
આઠ આઠ
હે આઠ પડ્યા છે, તેર બનાયા છે.
હા દાદા.
તેર ને પાંચ
આઠ પંદર પંદર અઠ્યાવીસ
હમ
પંદર ને આઠ કેવી થયા?
એવી એવી
કેવીમાં ત્રણ ઉમેરો તો તો બનાવો તારી.
હા એ બાપા,
એ રામ,
વધાવો હે હજુ હે ને?
હજી કોઈ વધાવો થયો ને? કોઈ વધાવો થયો
તારી આગળ હે વરરાજા. ઓહો હો હો, તરી નવ કેટલા થાય?
બે લોકો
ઓગણચાલીસ.
નવ ને
ત્રણ બોલે હો તો જ એક રાખજે હાથમાં.
પાંચ આવી ગયા. હા, એક એકત્રીસ
જય હો.
એ
કેટલા થયા?
એકત્રીસ
એકત્રીસ.
એકત્રીસ.
હવે ગણજો સર.
પાંત્રીસ કરી નાખ્યા અમે,
ચાર હે કોને પણ
એકતાલીસ થઈ ગયા લ્યા.
એટલે મેં કીધું
તો તમે શું નાખો?
છ આઠ.
સુડતાલીસ ને ત્રેપન.
છ ને?
હમ.
હા, છ છે.
નહીં ગણતરી આવડતી, ગણી
એટલે બધાય છ છ નાખ્યા એટલે
કેટલા થયા?
લાય.
હવે ગણ, એક રહી ને એક કલમ રહી ને હવે તો.
ઓગણસાઠ ઓગણસાઠ. એક
જામા આગળ રહી હે
હમ એક કલમ રહી.
એ લઈને બેઠો તો એટલે આગો પાછો થાય. હે લક્ષ્મીની જય.
હમ
આ મઢની જ વાત આવતી હોય ને મઢે મઢે ને મઢે જ વાત પડી હોય ને આ લોહી પાડવા એ જ આવતું હોય, બીજું કોઈની વાત ના હોય, તો આજ પાંચ ઢગલી કરો ને એમાં રામ બને ને એમાં વધાવો બને તો જ માન્ય રાખું, ને આજે ના રાખું ને કાલે ના રાખું.
જય બાપા જય.
છે ભાવારો પંચવારો હવની જાય એવું બોલતો ભલે આજ નવ અગિયાર ભરીએ છે, પણ એ મને પાકું કરીને દે તો જ એ નવ અગિયાર હાચી, ન કે એવા દેરા તો એવી ભૂતળીઓ જેટલી આટા મારતી હોય એમાં હું મંજૂર કરતો નહીં.
જય જય.
હે ભાઈ, હે આજ પાંચ ઢગલી કરો ને પાંચ ઢગલી રામ આવે ને એમાં વધાવો બનવો જોવે તો એની મજા આવે, નકર એની પંચાયત કરવા મજા આવે નહીં.
જય બાપા. આજા.
મારો જોગી પાકો કરી દઈશ.
બામણ ધોણા હે તો ધોણા
ભણે બમણ ના.
હમ
જય
ખમા તને
કે બોલો બોલો મારી બહુચર તમે બોલો, આ દુઃખ ચોનું છે, દુઃખ ચોવર્યું માં ચાકણ ઓટી પડી, ચાકણ પેટમાં વાત પડી, બહુચર બોલો.
જય
તે તો તે તો ચુવાર પરગડો ડોલાયો છે, ચુવારના પંથકમાં વાતો મોડી છે, મરેલો કુકડો જીવતા મોણાના પેટમાં બોલાવનારી બહુચર બોલો. ચાકણ ભૂલી પડી, ચાકણ બહુચર ભૂલી.
હા બતાવો, જોઈ લેજો પટેલો, જોવું હોય એમ કે કે ગાડા આજ તો પાંચે રાખી હોત ના એમ બોલ્યો તો કે વધાવો તો પાંચે માં વધાવા જ કરીને હેડો, એમાં જો હહરવા દો ને એક કણ તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂળ લાજે.
જય જય બાપા.
હે
જાઓ બાપા જાઓ.
ભલે કે મૂંગી ધૂણા એ માતા ના કહેવાય, મૂંગી ધૂણે તો ભૂતળિયું કહેવાય.
ત્રેપન.
બોલવા નથી દેતો આગળ.
હે તારે વિને જોરાવર છે, તને બોલવા નહીં દેતી. હે આવડી તા ધૂણી ખાય તો તને કાલ વસ્તી એમ કે છે કે આ તો ભૂતળી ધૂણે છે, તને પોહા છે ભૂતળી કે છે તો શું આંધળી થઈ ગઈ? આટલા બટલા વખા પડે છે તારા છોકરા ઉપર કે તું આવી જોરાવર દેરું છું અને તારા છોકરાને આજ મારી આગળ આવવું પડે. શું બોલું છું કોણ? હું તો મેણાય મારીશ પટેલો, હું તો ચા જઈને ચા વાત મેલી છે તમને ખબર પડશે નહીં.
નમસ્કાર ઓલામાં
બોલ બોલ,
એ આઈ.
તારા થડામાં આ દેરું ખરું કે નહીં?
ખરું.
હા, કોણ મેલી ગયું?
નામ દઈ દે ને મને, નિશાન દઈ દે. પાણી લાવી.
બહુચર બહુચર દુનિયાના કાવતરા જોયા જશે, તારા મંદિર ઉપર કાવતરા કરનારાના હવા મણના તાવા માળજે માં. કે બહુચર બહુચર તારા ઉપર કાવતરા થાય તો દુનિયાના માનવી કે શક અમારા ઉપર કરી જશે તો તારા જેવી માતાઓ પૂજવાની નકોમી પડા બહુચર. કે મનની વાતો મન જોણ મારી, બીજું જોણ તો તારા જેવા જોણકાર જોશી
બંધાલ છો હું બંધાલ.
કોને બાંધી તને?
જોણમાં. આડ લડો મણ આવો, કોઈની દુઃખની ઊંધ ના ખોલો ના માં. કોઈના કોઈના રોયલા રૂંગા મારી તું ભારતી હોય તે ખરા બપોરે રોયલો રૂંગો મારી તે સાના રાખ્યા હોય. આજ દુનિયામાં દુનિયામાં દુનિયા વાતો મોડશે કે ફલોણા ગામની બહુચર આવી તી ચમના બોલી ભાઈ. કે મારી મારી બહુચર બહુચર કરતા જીવડો જતો રે પછી તું આવે તો એ કોમની નહીં માં. પણ જે દાડ જે દાડ વસ્તીને ખબર પડતી ના હોય તે દાડ હોના ટોળા વચ્ચે ભૂસકો મારન તારા દેવની આ જોહ બતાવ તાણ બહુચર બોલો ના
ઉપર ઉપર ઉપર. એટલે બાદશાહને તો મરી ગયા, આને તું બોલ કે મને બાકી બાબુ બોલ.
ખખડીને લંબા ઉતાર.
માં. કે લાવો લાવો મારી રોમ લાવો બહુચર બોલો, હવન ખમા બોલો, ખમા બોલતા તને કોટા વાગસ મારી બહુચર.
રામની ઝૂંપડી છે, રામ ભેરો કર
એ રોમ લાવજે ઘડી ભમરો મારજે મારી બહુચર આવો ન.
બોલ. કાંટા વાગે રામ કેતા
રાત ગમે નહીં પડે, તમે આ સુખી કેવી થશો હોય? બોલો માં બહુચર બોલો, અમે એવા દુખી દુખી રહીએ છીએ, અમે સુખી કેવી થવાના હોય?
મેણો ખમાય ગાડી મેણો ના ખમાય.
કે બોલ, આજ પારકી પંચાયત કરવી હોય તો ઘરના પંચાયતમાં ચોખ્ખું કરીને બહારની પંચાયતો કરાય, ન પંચાયત કરાય નહીં.
સાચું દાદા.
કે પેલું ઘરનું હોજારવા જવાય પછી બહાર હોજારાય. પેલા ઘરમાં જ નકરું ભૂજ થઈને પડ્યું હોય અને બહાર હોજારવા જઈએ તો મજા આવે નહીં.
નહીં.
પછી એ દાડે અમારા જેવા તમને ચાલી પડે ગમે ત્યાં, એમાં વાર લાગે.
તો માં કઈ કે બંધાલ છે બંધાલ છે, તને કોણ બાંધે કે?
તમારા ભુવા એવા હોય તો બંધ થઈ જાય.
મંદિર છે.
શું બોલું કે આ ભુવાના કલમે બંધાણી નાદેરું ગરી ગયું એવી વાત માંડીને ના જવું તમારા ગોગાઈ શિકોતરની દુનિયામાં ધૂણ લાજે.
બેનને બતાવો.
સભાવાળો પંચવાળો હવની જય. આ કલમે બંધાયેલી માતા છે અને આ ઝાંપડી એ ઘાલીને જતો રહ્યો હ. અને આખા જ ઝાંપડી છે અને આના લોહીના સાંટડા જ મળે, બીજું કઈ ના મળે.
અહીંયા તમારી બોચર ખાઈ જઈ છે, બોચર ચા ઊભી છે.
ખબર હે મને.
એ તમે તો વસ્તી ખાલી ફોટાના દીવાન અગરબત્તી ધૂપ ધમાડા કરો છો, બીજું કઈ દેવું નહીં. અને ખાય છે નિવેદ ઓલી ખાઈને ઊભી થઈ જાય છે અને ઓટકાર એ ખાય છે. અને બોચર તો ભૂખી ભૂખી ને ભૂખી ને એક મેલડી આટા મારી રહી છે. જે ભાવારો પંચવારો બોચર એકલી નહીં તમારા ખાતા મેલડી ખરી ખરી ને ખરી ભગવાનના ઘર સુધી છે. ભાવારો પંચવારો પટેલ તો મેલડીને ખોઈને જ બેઠા હોય છે કે જબરું જોરાવર દેરું જ ખોવાનું પટેલની વાત હોય.
હવે ડાયરેક્ટ છે.
હે હવે તો પટેલ લાઈન ઉપર આયા છે એટલે હવે મેલડીયું ભેગી થાય છે ને થઈ હતી
નહીં.
ક્યાં ખાતામાં એકલી બહુચરીના જગ્યાએ મેલડી પડખે હોત ને તો આ ઝાંપડીને ઘરતા બહુ વાર લાગત હો છે બાવારું. કે પટેલ તમારો ભૂવો રહ્યો ને આખી એને જ કરેલા નિયા જ વાત મંડાય. ભુવાને ઉડતા ચકલા પાડવા હતા એટલે આ દેરું લઈને આવ્યો ને મઢમાં ઘાલી દીધું અને આખું કુટુંબ આ વખો વખો આ સ્થિતિમાં હેડ કોઈ આખું કશું થતું નહીં. કે કે જૂની પેઢીએ ભૂવો કોણ હતો તો આની પહેલા?
અત્યારે તો ભૂવો છે જ નહીં. પેલા હતા ભૂવો, કેવા હે પેલા ભૂવો હતા.
તમે મઢે જાઓ
મઢે જઈએ ને
તો ભૂવો હતો એવું કહેવાય હે, હતો નહીં એમ.
એટલે પેલા જુઓ માતાજી, પેલા માતાજીને જો અમારા ઘેરિયા તેડવી આવ્યા હતા,
કઢવી હાંભળજે આ હાંભળજે
આ લોકો માનતા જ નતા, મને માનતા જ નતા.
બરોબર.
મને છે ને મને વખોરી આયા છે, મને નદીમાં વખોરી આયા, નદીમાં.
બાપો બાપો, તો તારા ફરાત નદીમાં જ આટા મારતા હશે ને, આ તો ફોટા લાયા હશે હે. પછી તાર ઝાપડીઓ આવે ને બધી આવે હે મિલન. પણ ભુવાને ભક્તિમાં રહેતા આવડે તા બોચરે જબરી જોરાવર થાય એમાં વાર લાગે.
નહીં.
હા વાત બહુ નહીં, તમારો હક તો જતો રહ્યો ને હવે કે રાવળ દેવી પૂજક ના હક જીયા, હવે તો ગમે ઈ નાતનો ભૂવો વાર લેવાયો નહીં.
આ કઈ વાલી
હે બોચરના ફોટા લાયા, ફરા તો હજુ નદીમાં જ આટા મારતા હશે. ફરા ચાહી લાયા? મિસ્ત્રી આગળ નવો કરે
તો હવે અમને તો ખબર નથી.
એટલે પેલા તેડવી આવ્યા, એના પછી એમને બીજા ફળા લઈને બેહાડે છે એની વાત.
અને શું થયું? મિસ્ત્રી આગળ નવા બનાવરા અને આ ફરા બિહાર્યા તો બહુચર ને છેક અહીંયા તરવા ગયા હતા, અહીંયા ટવકો કરવા ગયા હતા.
એટલે લઈ આવ્યા તો અહીંયાથી છે, પણ અમે તો હે ને, અમે તો અમે જ્યાંથી સમજવા માંડ્યા ત્યાંથી અમે માની ગયા. યાર નિવેદ પહેલા કર્યા નથી, બરોબર? અમે જ્યાંથી માની રહ્યા, અમે સમજી કે અમારી માં છે, ત્યાંથી અમે માની રહ્યા. બાકી અમારા ગહેરા બધા સામીના.
બોચર ને એકલીને જ માનો. બોચર એકને જ માનો.
માની લો.
એની હંગાત રહેનારી,
બાકી નિવેદમાં એ બધું આવે.
એની હંગાત રહેનારી.
તો તમારા જેવો દેવ બતાવે તો અમને ખબર પડે ને.
નિવેદ કેટલા કરો?
નિવેદમાં
પછી નિવેદ મેલડી ના કરે, પણ મેલડી ચાહે નહીં ખબર. પૂરી અને ખીચડો બે મેલડી નો અને એક ગોગો થયો કલવટ ખાનારો, લાપસી ખાનારી બહુચર થઈ. પછી બીજું શું કીધું? ચોખા. તો પૂર્વજ બેઠો જ હોવો જોવો.
માતર માતર માતર.
માતર
એટલે કુલેર કુલેર લગભગ કહેતા હતા કુલેર. ઉકડી માતર ઉકડી માતર ઉકડી માતર ઉકડી આજે વાત અઢિયારમાં માતર કે.
અને પછી ચોખાઈ કીધા ને ને.
હા કર્યા હા.
હા, એ બાબાના એ તો પૂર્વજ પકડ્યો મજા મજા. એ તમારો જૂનો ભુવો જ બેઠેલો હોય તો જ એમના હંગાત ચોખા થતા હોય, નકર થાય.
પૂર્વજ પાછા એક બીજે બેઠા બાપુ વાડી બેઠા, બીજાની વાડી.
એ ના હોય.